રાજસ્થાનના ઉદયપુરમાં આજે એક જાહેર સન્માન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી વસુંધરા રાજે અને આસામના રાજ્યપાલ ગુલાબચંદ કટારિયા સહિત ઘણા કાર્યકર્તાઓ અને નેતાઓ હાજર હતા. કાર્યક્રમ દરમિયાન આસામના રાજ્યપાલ અને સંઘના એક કાર્યકર વચ્ચે સ્ટેજ પર માથાકૂટ થતી જોવા મળે છે કે જે દરમિયાન રાજ્યપાલ વૃદ્ધ કાર્યકરને સ્ટેજ પરથી ધક્કો મારતા હોય તેવા દ્રશ્યો વિડીયોમાં પણ કેદ થઈ જાય છે. માહિતી અનુસાર જનસંઘના સંસ્થાપક સભ્ય રહેલા સુંદરસિંહ ભંડારીની પુણ્યતિથિ અને જનસંઘના સંસ્થાપક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસના અવસર પર આ કાર્યક્રમ યોજાયો હતો. ચાલુ કાર્યક્રમમાં જનસંઘ સાથે જોડાયેલા વૃદ્ધ કાર્યકર વિજયલાલ સુવાલકા સ્ટેજ પર પહોંચી પૂર્વ મુખ્યમંત્રી વસુંધરા રાજેને માળા પહેરાવવાની વાત કરે છે અને તેમને ના કહેવા છતાં તેઓ આગળ વધતા વસુંધરા રાજેની પાસે બેઠેલા રાજ્યપાલ કટારિયા તેમની ખુરશી પરથી ઊભા થાય છે અને કાર્યકરનો હાથ પકડે છે અને તેમને ધક્કો મારતા ત્યાંથી લઈ જાય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.